દસાડા તાલુકાના પાટડી ખરીદ વેચાણ સંઘ દ્વારા ખેડૂતોએ ડીએપી ખાતર આપવા ખરીદ વેચાણ સંઘ મેનેજર અને ક્લાર્ક દ્વારા ફરજિયાત હઠાગ્રહની મનમાની કરી. પાટડી ખરીદ વેચાણ સંઘ દ્વારા ડીએપી ખાતર સાથે ખેડૂતોએ ફરજિયાત નેનો ડીએપી લિક્વિડ બોટલ લેવાનું સંઘ દ્વારા હઠાગ્રહ કરવામાં આવ્યો. શું કંપની અને ખરીદ વેચાણ સંઘ દ્વારા ખેડૂતોને લૂંટવા માટે કોઈ કૌભાંડ હશે કે સંઘ અને કંપનીનું કોઈ મોટું કારસ્તાન હશે? અધિકારીઓ દ્વારા જો તટસ્થ તપાસ કરવામાં આવે તો ડીએપી ખાતર સાથે નેનો ડીએપી લિક્વિડ બોટલનું મોટું કૌભાંડ બહાર આવે એવી શક્યતા છે.
છેલ્લા કેટલાક વર્ષોથી ખરીદ વેચાણ સંઘ પાટડી ખાતે ડીએપી ખાતરની સાથે તેમજ યુરિયા ખાતરની સાથે નેનો યુરિયા અને ડીએપી યુરિયા ફરજિયાતપણે આપવામાં આવે છે. આજ રોજ અમો પણ આજ ખરીદ વેચાણ સંઘ પાટડી ખાતે ડીએપી લેવા ગયેલ અને ત્યાં અમને ફરજ પાડવામાં આવેલ કે ડીએપી જોઈતું હશે તો આપને પ્રવાહી ડીએપી રૂપે તમારે લેવું જ પડશે. જેથી આ અંગેની અમોએ આજરોજ નિયામક સાહેબ, નાયબ નિયામક શ્રી સુરેન્દ્રનગર ખાતે અને પ્રાંત સાહેબને તેમજ મામલતદાર સાહેબ શ્રીને તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી નૌશાદભાઈને આ અંગેની રજૂઆત કરતા આજરોજ મામલતદાર સાહેબ શ્રીએ મૌખિક સૂચના આપેલ છે કે જે પણ ખેડૂતને ડીએપી અથવા યુરિયા જોઈતું હોય ખાતર, તો ફરજિયાતપણે તમે નેનો યુરિયા કે ડીએપી યુરિયા આપી શકતા નથી.